આવે.
એ સામા મળે ત્યારે છાતી ફૂલાવે.
મહેમાન આવે ત્યારે મોઢું સંતાડે.
એ મહેમાન આવે ત્યારે મોઢું સંતાડે.
પારકી ઘર ચાલે એની જીભડીનું જોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
ઓર પારકી ઘરે લાગે એની જીભડીનું જોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
પોતાનો દોષ એને જરીએ નો લાગે.
એ પોતાનો દોષ એને જરીએ નો લાગે.
બીજાનો દોષ એને ડુંગર જેવો લાગે.
એ બીજાનો દોષ એને ડુંગર જેવો લાગે.
પોતે એક સમજુને બીજા બધાય ઢોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
ઓર પોતે એક સમજુને બીજા બધાય ઢોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
બોલાવામાં જાણે કરણ જેવા દીકરા.
આ બોલાવામાં જેવા કરણ જેવા દીકરા.
કોઈ આવે માગવા તો પરખાવે.
એ કોઈ આવે માગવા તો પરખાવે.
આંગણીએ ઉડાડે ચરંતા મોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
ઓર આંગણીએ ઉડાડે ચરંતા મોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
ગરજ હોય ત્યારે સીધો ને પાધરો.
એ ગરજ હોય ત્યારે સીધો ને પાતરો.
ગરજ મટ્યા પછી આડો નો ઉતરે.
એ ગરજ મટ્યા પછી આડો નો ઉતરે.
ગોવિંદ બોધ દેતા તમે બનો ના કઠોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
ઓર ગોવિંદ બનો ના કઠોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
મીઠી લાગે પારકા રોટલાની કોર. દીઠા મેં તો ઘણા આવા દાનતના
મીઠી લાગે પારકા રોટલાની કોર, દીઠા મેં તો ઘણા આવા દાનતના ચોર.
હરે.